જામનગરમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. અહીં ગેરકાયદેસર બાંધકામને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. કુખ્યાત સાયચા બંધુના બંગલા પર બુલડોઝર ફેરવી દેવાયું. બેડી વિસ્તારમાં એક હજાર વારની સરકારી જમીન પર સાયચા બંધુએ ગેરકાયદેસર બંગલો ઊભો કર્યો હતો. અનેક નોટિસ છતાં બાંધકામ દૂર ન કરાતા પોલીસને સાથે રાખી પ્રશાસનની ટીમ જેસીબી લઈને સ્થળ પર પહોંચી. ગેરકાયદેસર બંગલો તોડી પાડવામાં આવ્યો. કુખ્યાત સાયચા બંધુ સામે લેન્ડ ગ્રેબિંગ સહિત પચાસથી વધુ ગુના નોંધાયેલા છે. આ તરફ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એલાન કર્યું કે સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા ઝુંબેશ શરૂ કરાશે. સરકારી જમીન ખુલ્લી કરી તેનો ઉપયોગ જનતા માટે સુવિધા ઊભી કરવા માટે વિકસાવવામાં આવશે.
જામનગરની સાઈચા ગેંગ, રઝાક સાઈચાના પર પચાસથી વધારે ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. અનેક ગુનાઓમાં એની સંડોવણી છે. પહેલા ડિસેમ્બર મહિનામાં એનું એક મકાન તોડવામાં આવેલું હતું અને એ સરકારી જગ્યા જે જામનગરના નગરજનો માટે જે આરક્ષિત રાખવામાં આવેલી હતી એ જામનગરના નગરજનો માટે ત્યાં સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. આજે બીજા એક હજારથી વધારે વારો પર બે આલિશાન મકાનો જે આપણા રાજ્યના જામનગરના સામાન્ય નાગરિકોના હકની જગ્યા હતી તેની ઉપર જે આલિશાન મકાનો બનાવેલા હતા તેની ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે અને જામનગરના નાગરિકો માટે એમની સુવિધા માટે એ જગ્યા બી ખુલ્લી કરાવવામાં આવી છે.